આઈપીએલ બે હજાર ચોવીસ પહેલા પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે ન્યૂઝીલેન્ડ સામે પાંચ મેચની ટી ટ્વેન્ટી આઈ સિરીઝની જાહેરાત કરી હતી. પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની આ ટી ટ્વેન્ટી આઈ સિરીઝ અઢાર એપ્રિલથી શરૂ થવા જઈ રહી છે. આ દરમિયાન ભારતમાં આઈપીએલ બે હજાર ચોવીસ ચાલુ રહેશે. ન્યૂઝીલેન્ડના ઘણા ખેલાડીઓ આઈપીએલમાં ભાગ લઈ રહ્યા છે. આવી સ્થિતિમાં પાકિસ્તાન વિરુદ્ધ સિરીઝ શરૂ થયા બાદ ન્યૂઝીલેન્ડના ઘણા દિગ્ગજ ખેલાડીઓ આઈપીએલ છોડીને પરત ફરી શકે છે તેવી શક્યતાઓ હતી, જેથી આઈપીએલની તમામ ફ્રેન્ચાઇઝીને મોટું નુકસાન થાય છે. પરંતુ હવે તમામ આઈપીએલ ફ્રેન્ચાઇઝીનું ટેન્શન ઓછું થઈ ગયું છે. ન્યૂઝીલેન્ડ ક્રિકેટ બોર્ડ પાકિસ્તાન સામેની પાંચ મેચની ટી ટ્વેન્ટી આઈ સિરીઝ માટે ટીમની જાહેરાત કરી દીધી છે. આ ટીમને જોઈને એવું કહી શકાય કે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડની મજા કિરકિરી થઈ ગઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.